vadodaraના છેવાડે આવેલા તરસાલી નેશનલ હાઈવેથી ધનિયાવી જતા રસ્તા પર મસમોટા ખાડાના પગલે લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. vadodaraના છેવાડે આવેલા તરસાલી નેશનલ હાઈવે 8થી ધનિયાવી જતા રસ્તાની હાલત બિસ્માર બની છે. છેલ્લા 4 વર્ષથી આ માર્ગ પર અનેક ખાડાઓ પડી ગયા છે, જેના કારણે લોકોને આ માર્ગ પરથી જવું મુશ્કેલ બન્યું છે. આ બાબતે સ્થાનિક રહીશોએ વારંવાર તંત્રમાં રજૂઆત કરી છે, પરંતુ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. જોકે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવશે તેવું ભારતીય જનતા પાર્ટીના વિસ્તારના કોર્પોરેટર ઘનશ્યામ પટેલ કહી રહ્યા છે. પાલિકા દ્વારા વરસાદી લાઇન નાખવાની કામગીરી શરૂ થઈ હતી, જે હમણાં જ પૂર્ણ થઈ છે. ત્યારે હવે માર્ગ પરના ખાડા પૂરવા માટે તંત્ર કામગીરીમાં લાગ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું.
આ અમારા તરસાલી નેશનલ હાઈવે 8થી ધનિયાવી તરફ જતો રસ્તો છે. આ રસ્તા પર છેલ્લા 3-4 વર્ષથી ખૂબ પરિસ્થિતિ ખરાબ, કારણ કે પહેલાં ઓજી વિસ્તારમાં આવતું હતું, પણ જ્યારથી આપણે કોર્પોરેશનમાં આવ્યા છે ત્યારથી અમે એક વરસાદી ગટર જે અહીં આગળ બહુ પાણી ભરી રહેતું હતું. હાલ તમે એક વરસાદ પડે ને પછી 2 મહિના સુધી આ રોડ બંધ થઈ જતો હતો. અમે જ રજૂઆત કરી અને ગઈ સાલે જ અમે લોકોએ મંજૂર કરાવી હતી અને વરસાદી ચેનલનું કામ હાલ 15 દિવસ પહેલાં જ પૂરું થયું છે. ચરીને પૂરાઈને એવું કરાયું હતું, પણ હજુ વરસાદ ભારે પડ્યો હોય, કામગીરી કરવાની થોડી કોરું નીકળે એટલે ખાડા ખૂબ પડી ગયા છે. લોકો આવવા જવામાં બહુ તકલીફ પડે છે. પણ હવે આ એમનો છેલ્લો ટાઈમ છે આ પરિસ્થિતિનો સામનો કરવાનો, કારણ કે આની ઉપર અમે લોકો આ 30 મીટરનો રોડ છે, રોડ પર મંજૂર સેન્ટ્રલ ડિવાઈડર લાઇટિંગ સાથેનો કરી દીધેલો છે. પણ વિકાસ થશે તો થોડી તકલીફ પડશે, ખાડા પડ્યા છે. અને અમે મારા અધિકારીને, મારા પદાધિકારી, મેયર, ચેરમેનને પણ મેં રજૂઆત કરી છે. જેવું કોરું નીકળે, લોકોએ મને આશ્વાસન આપ્યું છે કે જેવું કોરું નીકળશે કામ પૂર્ણ કરી દઈશું, કારણ કે ખૂબ બીજી રોડ છે. કારણ કે આ રોડ અહીંયાથી કારવન સાધલી થઈ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જાય છે આ રોડ, એટલે ટ્રાફિક તમે કદાચ જોઈ શકો છો, ખૂબ મોટો ટ્રાફિક રહેશે. અને આ રોડ પરથી તમે જશો તો આશરે 25-30 ગામોનો વ્યવહાર છે. એટલે તમે જે કહો છો કે 108ની સમસ્યા આવે તો તકલીફ પડે એમ જ છે, પણ અમારી તંત્ર કામે લાગેલું છે. હવે આજે કોરું નીકળ્યું છે એટલે આજે સાંજે નહીં તો કાલ સુધીમાં અમે ખાડા પૂરવાની 100%ની અમે લોકોની કોશિશમાં છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.